પોલીસ પ્રશાસનને સરકારની જાહેરમાં આબરૂ લે છે, જાહેરમાં ગુંડાગર્દી થાય છે, ભય અને ડરનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થાય છે અને જે આંતરિક ગેંગવોર ભાજપની આજે આખી દુનિયાએ જોઈ છે, હું માનું છું કે આ સરકારની ગૃહ ખાતાની સરેઆમ નિષ્ફળતા છે. અને જો રાજ્યના ગૃહમંત્રી આને રોકી ના શકતા હોય તો ગૃહમંત્રીને પોતાની ખુરશી પર રહેવાનો એક મિનિટ પણ અધિકાર નથી. ભાજપની આંતરિક લડાઈ આખા ગુજરાતમાં ચરણસીમા પર છે. ક્યાંક અમરેલીમાં લેટરકાંડ થાય છે, ક્યાંક સાઉથ ગુજરાતમાં પત્રિકાઓ છપાય છે, ક્યાંક બીજી જગ્યાએ પેનડ્રાઈવ વહેંચીને એકબીજાની પર કાદવ ઉછાળવાથી લઈને એકબીજાને રાજકીય રીતે ખતમ કરવા માટે આખા ગુજરાતમાં ભાજપની આંતરિક જે લડાઈ છે ગેંગવોરનું સ્વરૂપ લઈ ચૂકી છે. આજે જે ગોંડલનો બનાવ બન્યો એ રીતસર ગુજરાતમાં ગુંડારાજ હોય એવી સ્થિતિનું નિર્માણ આપણે બધાએ પ્રત્યક્ષ આંખે જોયું છે અને મીડિયાના માધ્યમથી આખી દુનિયાએ જોયું છે. આ ભાજપની આંતરિક ગેંગવોર હતી. આંતરિક ગેંગવોર જાણે ગુંડારાજમાં જાહેરમાં એકબીજા પર મારામારી થાય, જાહેરમાં ગાડીઓના કાચ તૂટે, જાહેરમાં એકબીજાની હત્યા કરવા સુધીના પ્રયત્નો થાય, એ જ બતાવે છે કે ગુજરાતમાં કાયદાનું શાસન નથી, પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી. પોલીસ ફક્ત ને ફક્ત ભાજપના માનીતા લોકોને માટે કામ કરતી હોય, પોતાની ફરજો ભૂલતી હોય, જે એની તટસ્થતા છે, જે નિષ્ઠા છે, એ હવે એના પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. આજનો ગોંડલનો બનાવ જોઈને લાગે કે આપણે ગાંધી સરદારના શાંતિપ્રિય ગુજરાતમાં નહીં પણ ક્યાંક યુપી બિહારના જે ગુંડા રાજ સ્વરૂપ વિસ્તારો છે એવા વિસ્તારોમાં હોય એવા દ્રશ્યો આપણે બધાએ જોયા છે. ગુજરાતના મુખ્યમંત્રી એમ કહે કે મૃદુને મક્કમ છે, પણ ગુજરાતમાં જે રીતે ગુંડારાજ વધી રહ્યું છે એનાથી હું 100% કહું છું કે ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે. ગુજરાતના ગૃહમંત્રી જાહેરમાં નાના નાના લોકોના વરઘોડા કાઢવાની શેખીઓ મારે છે, પણ આ ગોંડલમાં જે ગુંડાઓ ખુલ્લેઆમ ગુંડાગર્દી કરે છે, આ ગોંડલમાં આજે આખા ગુજરાતની જે ગેંગવોર જોવા મળી, ભાજપની આંતરિક ગેંગવોર, તો આમના વરઘોડા નીકળશે કે કેમ? આમની પર કોઈ કાર્યવાહી થશે કે કેમ? કે સામાન્ય લોકો પર કાર્યવાહી કરી અને એના વરઘોડા કાઢીને વાહવાહી મેળવો છો, પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના જે લીરે લીડા ઉડાડે છે, પોલીસ પ્રશાસનને સરકારની જાહેરમાં આબરૂ લે છે, જાહેરમાં ગુંડાગર્દી થાય છે, ભય અને ડરનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થાય છે અને જે આંતરિક ગેંગવોર ભાજપની આજે આખી દુનિયાએ જોઈ છે, હું માનું છું કે આ સરકારની ગૃહ ખાતાની સરેઆમ નિષ્ફળતા છે. અને જો રાજ્યના ગૃહમંત્રી આને રોકી ના શકતા હોય તો ગૃહમંત્રીને પોતાની ખુરશી પર રહેવાનો એક મિનિટ પણ અધિકાર નથી. આ ગુજરાતના ગુંડારાજને બનતું બચાવવું હોય તો ગુજરાતના ગૃહમંત્રી કાં તો કાર્યવાહી કરે, નહીં તો રાજીનામું આપે.